હેલો મિત્રો જય શ્રી કૃષ્ણ બધાને કેમ છો બધા આઈ હોપ કે તમે બધા મજામાં જ હશો તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં આ રુદ્રભાઈ નિશાળેથી આવી ગયા છે અને અમારે તનવી ગઈ છે નિશાળે તો ચાલો મિત્રો હવે જમીન જ તમને મળીએ અને અમારે આ રુદ્રનું કામ આ છે તો ગેમ સીશા ખાલી ઈજ કરે અને ભરીને એ જ મૂકે તો આજે રુદ્ર અને તનવી ની છે પ્રવેશ ઉત્સવ નો કાર્ય કરો

હૃદય જેવો મારો ફોટો બનાવ્યો છે આના ધંધા જવા હોય બોલ નકું આજ પ્રવેશ ઉત્સવ હતો નિસાડે તો તમને બેન મજા આવી તો હાઈ ફ્રેન્ડ્સ આજે તન્વીનો સ્કૂલમાં બીજો નંબર આવ્યો હતો તો આજે એને દીધી છે ગુલ્ફીની પાર્ટી એન્જોય કરી રહ્યા છે આજે તનવી ગુલ્ફી પાર્ટીને અમે બધા એન્જોય કરી રહ્યા છીએ આ જો છોકરાઓને ગુલ્ફી ખાવાની મજા આવી ગઈ છોકરા ખાઈ રહ્યા છે ગુલ્ફી અને આપણે ખાઈ લીધી છે બધાની મોર નકડો ખાય છે ગુલ્ફી સોચે મત સબસ્ક્રાઈબ કીજે